જીવંતિકા વ્રતની વિધિ અને જીવંતિકા વ્રત કથા શ્રાવણ માસના પ્રથમ શુક્રવારથી આ વ્રતની શરૂઆત થાય કે કરાય છે જો પ્રથમ શુક્રવારે ન થઈ શકે તો બીજા શુક્રવારથી પણ શરૂ કરી શકાય છે ઊઠીને ઉઠીને વિધિથી પરવારી માની તસવીર સામે પાંચ દિવેટનો ગીનો દીવો કરવો અબિલ ગુલાલ અને પુષ્પોથી પૂજા કરવી શ્રુતિ પ્રાર્થના કરીને કથા સાંભળવી આ વ્રત કરનાર સ્ત્રીએ પીળા વસ્ત્રો પીળા અલંકારો કે પીળા રંગની વસ્તુઓનો ત્યાગ કરવો અને લાલ વસ્ત્રો પહેરવા પીળા મંડપ નીચે સૂવું નહીં અને ચોખાનું પાણી ઓળંગવું નહીં કથા પૂરી થયા પછી પાંચ દિવસેના દીવાથી આરતી ઉતારવી ખાંડના શીરાનો કે સાકરનો પ્રસાદ વહેંચવો અને પોતાના સંતાનની રક્ષા માટે માતાજીને પ્રાર્થના કરવી વ્રતના દિવસે એકટાણું કરવું જૂઠું ન બોલવું કોઈની નિંદા ન કરવી આખો દિવસ માના જાપ જપવા જીવંતિકાનું વ્રત કરનારના સંતાન પર માની અમી દ્રષ્ટિ રહે છે અને તેઓ દીર્ઘાય થાય છે જીવંતિકા વ્રત કથા પ્રાચીન કાળમાં શિલભદ્રા નગરીમાં સુશીલકુમાર નામે એક રાજા રાજ કરતો હતો તેની રાણીનું નામ સુલક્ષણા હતું દાસી ઘણી સમજુ હતી એ રાણીના મનોભાવ તરત સમજી ગઈ તેને રાણીને કહ્યું રાણીજી તમે આટલી બધી ચિંતા શા માટે કરો છો ખોટું ન લગાડો તો તમને એક વાત કહેવા માગું છું જેથી તમારું વાંજિયા મેણું હંમેશને માટે દૂર થઈ જશે જલ્દી બતાવ મને રાણીએ કહ્યું દાસીએ ધીમેથી રાણીના કાનમાં કહ્યું સાંભળો રાણીજી ગામમાં એક બ્રાહ્મણીને ત્રીજો મહિનો જઈ રહ્યો છે તમે તમે આજથી જ વાત ફેલાવી દો કે બ્રાહ્મણી છો અને બનવાના છો બસ ત્યાર બાદનું બધું કામ હું સંભાળી લઈશ પૂરે દિવસે બ્રહ્માણી જે બાળકને જન્મ આપશે તે હું તમને લાવીને સોંપી દઈશ દાસીની વાત સાંભળી રાણીએ પ્રથમ ખચવાટ અનુભવ્યું પણ દાસીએ તેમને કહ્યું તમે બીશો નહીં કોઈને કાંઈ કાનો કાન ખબર નહીં પડી બાળક મળવાની લાલસાએ રાણી સુલક્ષણા આવું કુકૃત્ય કરવા તૈયાર થઈ ગઈ અને પોતે ગર્ભવતી છે એ વાત ફેલાવા માંડી જોત જોતામાં છ મહિના વીતી ગયા એક દિવસ રાતે બ્રાહ્મણીએ પ્રશસ્તની પીડા ઉપડતા દાસીને બોલાવવામાં આવી મધ રાત બાદ બ્રાહ્મણીએ એક સુંદર અને તેજસ્વી પુત્રને જન્મ આપ્યો દાસી બધાની રજા લઈ રવાના થઈ થોડી વારમાં તો ઘરના બધા ઘસઘસાટ ઊંઘી ગયા દાસી ઘરની પાછલી બારીથી ચોર પગલે બ્રાહ્મણીના ઓરડામાં આવી અને બાળકને ઉઠાવીને ઘરની બહાર નીકળી ગઈ એ સીધી રાણી પાસે પહોંચી અને જઈને બાળક સોંપી દીધું રાણી તો ખુશ ખુશ થઈ ગઈ ત્યારબાદ તરત જ મહેલમાં સમાચાર ફેલાવી દેવામાં આવ્યા કે રાણીએ એક સુંદર પુત્રને જન્મ આપ્યો છે આખા નગરમાં આનંદ આનંદ છવાઈ ગયો ઘેર ઘેર દીપમાલા પ્રગટી આખું નગર ઉત્સવ ઉજવી રહ્યું છે ત્યારે બાળકની સાચીમાં બ્રાહ્મણી વિલાપ કરે છે પુત્ર ગુમ થવાથી રડે છે તળવળે છે ત્યારબાદ બ્રાહ્મણીએ જીવંતિકાનો વ્રત શરૂ કર્યો તેથી માં જીવંતિકા બ્રાહ્મણીનો પુત્ર જે મહેલમાં રાજકુમાર થઈ ઉછરી રહ્યો છે એની રક્ષા કરવા માંડી રાણીએ તેનું નામ શિલસેન પાળ્યું હતું શિલસેન મોટો થવા લાગ્યો એ યુવાનના થયો ત્યારે રાજા સુશીલ કુમાર અને પેલી બ્રાહ્મણીનો પતિ મરણ પામ્યા અને શિલસેન રાજગાદીએ બેઠો તે ઘણો દયાળુ અને ધર્મિષ્ટ હતો પ્રજા તેની કુશળતાથી ઘણી ખુશ થઈ થોડા સમય પછી એ પિતાનું શ્રાદ્ધ કરવા માટે ગયાજી જવા નીકળ્યું રસ્તામાં એણે એક વાણિકના ઘેર ઉતારો રાખ્યો આ વાણિયાને છ બાળકો થયા અને વારાફરથી છઠ્ઠા દિવસે મરણ પામ્યા આજે વાણિકના ઘેર સાતમા પુત્રની છઠ્ઠી હતી ઘરના બધા ઊંઘી ગયા હતા ત્યારે મા જીવંતિકા સીલસેનનું રક્ષણ કરતા બારણા પાસે ઊભા હતા મધરાત થતાં વિધાતા વણિકના પુત્રના લેખ લખવા આવ્યા એટલે જ જીવંતિકા માતાએ આડું ત્રિશુળ ધર્યું અને કહ્યું દેવી વિધાતા તમે અહીં કેમ આવ્યા વાણિયાના દીકરાની આજે છઠ્ઠી છે એટલે તેના લેખ લખવા આવી છું મા જીવંતિકાએ વિધાતાએને પૂછ્યું બહેન લેખમાં શું લખશો ત્યારે વિધાતાએ જવાબ આપ્યો કે એના ભાગ્યમાં છે તે લખીશ કે આ બાળક કાલે સવારે મરણ પામશે આ સાંભળી મા જીવંતિકાએ કહ્યું નાના વિધાત્રી એવું તારાથી ન લખાય જ્યાં મારા પગલાં પડે ત્યાં તમે આવું અમંગળ કદાપી ન લખી શકો માટે આ બાળકનું આયુષ્ય સો વર્ષનું લખજો છેવટે વિધાતાએ મા જીવંતિકાની આજ્ઞા માથે ચડાવી દીર્ધ આયુષ્ય લખીને ચાલતા થયા બીજા દિવસે વાણિયાએ પોતાના બાળકને જીવતો જોયો તો એ ગદગદ થઈ ગયો એને આખી થઈ ગઈ કે આ બધું આ મુસાફરના પગલાંના પ્રતાપે જ થયું છે શિલસેન બીજા દિવસે જવા તૈયાર થયો ત્યારે વાણિયાએ ખૂબ જ આગ્રહ કરીને ફરીવાર આવવા કહ્યું શિલસેને હા પાડી ત્યાંથી એ ઘણા દિવસે ગંગાજી પહોંચ્યો પોતાના પિતાની શ્રાદ્ધ ક્રિયા પૂરી કરી જ્યાં પિંડદાન કરવા જતો હતો ત્યારે નદીમાંથી બે હાથ બહાર આવ્યા આ જોઈ શિલસેનના અચરજનો પાર ના રહ્યો એને પંડિતોને આનું કારણ પૂછ્યું પણ પંડિતોને તેનો કોઈ જવાબ આપી શક્યા નહીં આમાં બીજો હાથ હાથ કોઈ દેવીના જેવો લાગતો હતો એને એક હાથમાં મૂકી દીધો આમ શ્રાદ્ધ ક્રિયા પતાવી શિલસેન પોતાને ગામ આવવા ચાલી નીકળ્યું ફરતો ફરતો શિલસેન બરાબર એક વર્ષ પહેલા વાણિયાને ઘેર આવ્યો અને રાતવાસો રહ્યો એ દિવસે વાણિયાને ત્યાં ફરી બાળકનો જન્મ થયો છ દિવસ થયા હતા રાત પડતા જ વિદાતા છઠ્ઠીના લેખ લખવા આવ્યા તો મા જીવંતિકાએ તેમને રોકીને સો વર્ષનું આયુષ્ય લખવા કહ્યું વિદાતાએ આજ્ઞા માન રાખી લેખ લખીને પાછા ફરતી વખતે જીવંતિકા માને પૂછ્યું મા તમે આ રાજકુમારનું રક્ષણ શા માટે કરો છો આ ક્ષણે જ શિલસેનની આંખ ખુલી ગઈ તેને કોઈક આ વખત કરી રહ્યું હોય તેમ લાગ્યું તે ચૂપચાપ પથારીમાં પડ્યો પડ્યો આ સંવાદ સાંભળવા લાગ્યો મા જીવંતિકાએ કહ્યું દેવી વિધાતા આ રાજકુમારની માતા વર્ષોથી શુક્રવારે મારું વ્રત કરે છે તે દિવસે પીળા વસ્ત્રો પહેરતી નથી પીળા અલંકારો પણ ધારણ કરતી નથી ચોખાના પાણીને ઓળંગતી નથી અને પીળા માંડવા નીચે જતી નથી આથી મારે આ રાજકુમારની રક્ષા કરવી પડે છે એ જ્યાં જાય છે ત્યાં મારે જવું પડે છે તેના લીધે હું આજે વાણિયાને ઘેર છું જ્યાં સુધી વાણિયાને ઘેર મારો વાસ હોય ત્યાં સુધી હું તેના બાળકનું સી રીતે થવા દઉં ભલે કહી વિધાતા જતા રહ્યા આ સાંભળી સેલસેન વિચારમાં પડી ગયું એની માતા કોઈ વ્રત કરતી હોય એવું એને યાદ ન હતું છતાં તેણે માતાને પૂછી ખાતરી કરવા નક્કી કર્યું સવાર થતાં વાણિયાએ જોયું તો તેનો બીજો દીકરો પણ જીવતો જણાયો એને લાગ્યું કે નક્કી આ શિલસેન કોઈ મહાન માણસ છે બીજે દિવસે શિરસેને રજા માગી ત્યારે વાણિયાએ એમને આનંદથી રજા આપી ઘણા જ દિવસે શિરસેન પોતાના રાજ્યમાં પહોંચ્યું મહેલે જઈને માને પૂછ્યું મા તમે કયું વ્રત કરો છો બેટા હું કોઈ વ્રત કરતી નથી રાણી સુલક્ષણા બોલી આથી શિલસેનને શંકા પડી કે આ મારી સગીમાં નથી પોતાની માને શોધી કાઢવા માટે એને શ્રાવણ માસના પ્રથમ શુક્રવારે આખી નગરીને જમાડવાનું આમંત્રણ આપ્યું સાથે સખ્ત સૂચના આપી કે દરેકે પીળા વસ્ત્ર પહેરવા બધા જમવા આવ્યા ત્યારે શિલસેને આજ્ઞા કરી કે નગરમાં તપાસ કરો કે કોઈ રહી ગયું છે થોડી વારે અનુચરોએ આવીને કહ્યું કે એક બ્રાહ્મણે પીળા વસ્ત્ર પહેરીને આવવાની ના પાડી છે આજે એને પીળા વસ્ત્ર નહીં પહેરવાનો વ્રત છે આ સાંભળી રાજકુમાર ગદગદ થઈ ગયો એને તરત બ્રાહ્મણી માટે લાલ રંગના વસ્ત્રો મોકલાવ્યા એ પહેરીને બ્રાહ્મણી આવી શિલસેન સામે આવતા જ એના ધાવણમાંથી દૂધની ધાર છૂટી અને શિલસેનના મોમાં પડી આ જોતા જ નગરજનો અચરજમાં પડી ગયા અને એકી અવાજે બોલી ઉઠ્યા આજ રાજકુમારની શેલસેનની માતા છે ત્યારબાદ શિલસેને રાણી સુલક્ષણાને બધી વાત પૂછી રાણીએ રડતા રડતા બધી વાત જણાવી દીધી શિલસેન પોતાની સગી જનતાને ભેટી પડ્યો અને એને પોતાની સાથે મહેલમાં રાખી એ દિવસથી આખા ગામની સ્ત્રીઓએ પોતાના વહાલ સોયા બાળકોની રક્ષા માટે મા જીવંતિકાનો વ્રત કરવાનું શરૂ કરી દીધું શિલસેને વર્ષો સુધી સુખપૂર્વક રાજ કર્યું હે મા જીવંતિકા તમે જેમ બ્રાહ્મણીના બાળકનું રક્ષણ કર્યું એવું વ્રત કરનાર સૌના બાળકનું રક્ષણ કરજો અને એમને સુખ સંપત્તિ આપજો